અમદાવાદમાં આગામી ત્રણ કલાક પણ ભારે છે, પરંતુ તે પહેલા અનેક વિસ્તારો વરસાદથી પ્રભાવિત થઈ ચૂક્યા છે. ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારની વાત કરીએ ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. આ વિસ્તારમાં પણ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદવાસીઓ જે અત્યારે વરસાદથી પરેશાની વેઠી રહ્યા છે. રસ્તા ઉપર વાહન ચાલકો અટવાયા છે, ક્યાંક વાહનો ખોટકાયાના દ્રશ્યો પણ સામે આવતા હોય છે. બીજી તરફ વાહન ચાલકો જે આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બનતા હોય છે. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને પણ તેટલી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અનેક જગ્યાએ ભૂવા પડવાની પરિસ્થિતિનું નિર્માણ પણ થવા પામ્યું છે. અમદાવાદમાં આભ ફાટી હોય તે પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી ત્રણ કલાક પણ ભારે વરસાદનું રેડ એલર્ટ અમદાવાદની અંદર જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે સવારથી જ આ વરસાદી વાતાવરણની વચ્ચે અત્યારે રાહદારીઓ હોય કે વાહન ચાલકો જે આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો છે તે ગોદરેજ ગાર્ડન સિટીના છે, ત્યાં પણ પાણી ભરાયા છે અને આ પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, કારણ કે અનેક વિસ્તારો જ્યાં ખોદકામ કરેલું પણ જોવા મળી રહ્યું છે.